સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચ ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ સામે ખારવા અને માછી સમાજે ખોલ્યો મોરચો. જન આક્રોશ રેલી કાઢી આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચના શુક્લતીર્થ મેળામાં 15મી નવેમ્બરના રોજ નર્મદા નદીમાં વેજલપુરના ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા. જોકે આ ત્રણેય લોકોના મોત નદીમાં ચાલતી ડેજીજિંગ મશીનો થકી રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થયા હોવાના આક્ષેપો કર્યા હતા. જેના 18 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોય પોલીસ કાર્યવાહી કરવા તથા રેતી ખનન માફિયાઓ સામે એફઆઈઆર નોંધાવા સાથે મૃત્યુ પામનાર પરિવારોને વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચના શુકલતીર્થ ખાતે 15મી નવેમ્બરના રોજ મેળો ચાલી રહ્યો હતો. આ મેળામાં વેજલપુર વિસ્તારના બે પરિવારના લોકો શુકલતીર્થ મેળા મુકામે શ્રાદ્ધ વિધિ માટે ગયેલા હતા, જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્ર પણ ઊંડા ખાડામાં ડૂબી જતા મોત નીપજ્યા હતા. જ્યારે તેના એક દિવસ પહેલા પણ ચકડોળમાં કામગીરી કરતો સુરતનો વ્યક્તિ પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો. જોકે આ ઘટનાએ બન્યા 18 દિવસનો સમય વીત્યો હોવા છતાં ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ સામે કોઈપણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરાઈ હોય અને સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના વિરોધમાં ગુરુવારના રોજ વેજલપુર બંબાખાનાથી બાઇક પર જન આક્રોશ રેલી યોજીને આરડીસી એનઆર ધાંધલને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી કે શુકલતીર્થ ખાતે ચાલતા મેળામાં નર્મદા નદીમાં નાહવા જનાર યાત્રાળુઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ન જાય તે માટે મોટા મોટા બોર્ડ લગાવવામાં આવતા હોય છે, પરંતુ આ વખતના મેળામાં પ્રશાસન કે પંચાયત થકી આવા કોઈ મોટા મોય બોર્ડ લગાવવામાં આવેલા ન હતા. પાણીમાં કોઈ લેખિત સૂચનાનું કોઈ બોર્ડ ન હતું. ચેતવણી રૂપી લાલ ઝંડીઓ, લાકડીના ખૂંટાઓ તથા સાવધાનીના બોર્ડ લગાવવામાં આવેલા ન હતા. તેમજ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા ન હોય. તેમજ શુકલતીર્થ પંચાયત કે પ્રશાસન દ્વારા કોઈ પોલીસ કે કર્મચારીઓ મેળામાં ફરવા અવારનવાર કે નદીમાં સ્નાન કરવા યાત્રાળુઓ માટે ચેતવણી રૂપી કોઈ સૂચના કે નર્મદા નદીમાં ચેતવણી રૂપી કોઈ સાઇનબોર્ડ લગાવવામાં આવેલ ન હોવાને કારણે આ ગોઝારી દુર્ઘટના બનવા પામેલી છે અને તેના કારણે ખારવા સમાજના પરિવારના ત્રણ લોકો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જેથી નિયમો મુજબ આ મામલે ફરિયાદ નોંધી ગુનેગારો સામે કાર્યવાહી કરવાની સાથે મૃતક પરિવારોને વળતર ચૂકવવાની માંગ કરી હતી. Bureau report, news today.
છું. સુવિધા મળતે તો અમારો હાલત આવી થતે નહીં. જ્યારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે. બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા. ગામમાં કોઈ ઓક્સિજન નહીં હતું, કોઈ સુવિધા નહીં હતી, કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું, બરાબર. હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવા પર રસ્તામાં પર એમ્બ્યુલન્સ મૂકી છે. ડાયરેક્ટ લઈને અડધેથી છોડી દીધું છે, તે કે હવે બસ અહીંયા લગીને અમારે મૂકવાનું, બીજું કોઈ નહીં, બરાબર. હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરો હવે બચી જતે, ઓક્સિજન હોતે, કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય. અમારા છોકરાને હવા ને હવા જોઈએ. જો તો તમે ખોદવા વાળાને કે પહેલા તમારા છોકરાને ડુબાડો, પછી અમારા છોકરા પણ પછી રેતી ખોદો. અમારા છોકરા હવા હવે અમારે ટોણ ટોન જોઈએ. છોકરાની બાપ મા બાપ વગર થઈ ગયા, બે બહેનો એકલીઓ જ છે, એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને. તમારા પરિવાર વિખરાવો પછી અમને કહેવો, બરાબર? હવે અમારા છોકરા હવાના હવા જોઈએ, ન્યાય મળવું જોઈએ, બીજું કશું જોઈએ નહીં અમને.
મેં દિશાની મમ્મી બોલું છું. દિશાનો જીવતો નીકળ્યો હતો, કોઈ સુવિધા નહીં મળી. અમે બોટમાં જેમ તેમ કરીને મારા છોકરાને લઈને આવ્યા છે. એક્ટિવા પર અમે લઈને આવ્યા સુકલતીમાં. દવાખાનામાં પણ એક ઓક્સિજન નહીં મળ્યું, કોઈ એમ્બ્યુલન્સ નહીં મળી. અમે એક્ટિવા પર સિવિલ પર લઈને આવ્યા છે. અમે કેમ તેમ લઈને આવ્યા છે, અમારું મન જાણે છે. મારા છોકરા અત્યારે જીવતો હતો, અત્યારે કોઈ સુવિધા મળી જતે તો મારા છોકરા અત્યારે જીવી જતે.
સુકલતીમાં તારીખ 15ના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા, તે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઈસમ છે તેને દરેકને 50-50 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, તેની રજૂઆત કરવા માટે આજરોજ કલેક્ટર સાહેબના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા. આરએસી સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરએસી સાહેબને અમે ખાણ ખનીજ અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિક્ટીમ છે, એમના પરિવાર છે, પરિવાર સાથે અન્યાય થયેલો છે, તે અન્યાયની તમામ રજૂઆતો અમે કરેલી છે. આરએસી સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું. તો જેથી કરીને અમે રજૂઆત આરએસ સાહેબને કરી છે કે જો એ માણસને પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું. એ પ્રમાણે વિગતવારની રજૂઆત થઈ છે. અને જે ઇલીગલ માઇનિંગ છે, ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે, 27 24 લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ ખનીજ અધિકારીએ, એમને ખાણ ખનીજ અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે. તેમ છતાં ખાણ ખનીજ અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે, એવો સ્પષ્ટ અમારો આક્ષેપ પણ આરી સાહેબ સમક્ષ ખાણ ખનીજ અધિકારી ઉપર કરેલો છે.